નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે અગત્યની યોજના વિશે વાત કરીશું કે સરકાર દ્વારા જે સૌથી મોટું બજેટ જારી કરવામાં આવ્યું છે એ અંતર્ગત આયુષ્માન ભારત કાર્ડ, એની અંદર સહાયની અંદર હવે કેટલો ઘટાડો વધારો થશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું આયુષ્માન ભારત હેલ્થ સ્કીમ હેઠળ જે વીમો કવર 10 લાખ સુધી થવાની શક્યતા છે. તો મિત્રો, 1 ફેબ્રુઆરી વચલા કાળાનું જે બજેટ જાહેર થવા જઈ રહ્યું છે એની અંદર જે આયુષ્માન ભારત કાર્ડની અંદર 5 લાખનો લાભ મળે છે એ હવે કવર 10 લાખ રૂપિયાનું થશે. તો શું છે વિગતો, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીએ. તો કેન્દ્ર સરકાર 2024-25થી આયુષ્માન ભારત હેલ્થ સ્કીમ હેઠળ પરિવાર દીઠ વાર્ષિક ઇન્સ્યોરન્સ કવર બમણું કરી 10 લાખ રૂપિયા કરવાની દરખાસ્ત અંતિમ ઓપ આપવા પર કામ કરવા હોવાનો અહેવાલ છે. તો સત્તાવાર સૂત્રો બુધવારે જણાવ્યા અનુસાર સરકાર આયુષ્માન ભારત હેલ્થ સ્કીમ હેઠળ ઇન્સ્યોરન્સ કવર બમણું કરીને કેન્સર તેમજ ટ્રાન્સપ્લાન્ટ જરૂરી હોય તેવા મોંઘી સારવાર, ગંભીર રોગો Ayushman bharat yojana હેઠળ આવરી લેવાનું સુનિશ્ચિત કરવા માટે આ સંબંધે 1 ફેબ્રુઆરી રજૂ થનાર વચલા ગાળા બજેટમાં જાહેરાત થવાની શક્યતા છે. તો કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય આગામી 3 વર્ષમાં કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓને સાથે મિત્રો બાંધકામ શ્રમિકો, નોન કોલ માઇન વર્કર્સ અને આશા વર્કર આયુષ્માન ભારત જે જન આરોગ્ય કાર્ડ હેઠળ આવરી લેવાના હેતુથી આ યોજના લાભાર્થીઓ બમણા કરી 100 કરોડ પહોંચવા પણ વિચારણા કરે છે. તો અત્યાર સુધી આપણે વાત કરીએ કે જે કરોડની વાત કરીએ કે 79 157 કરોડ રૂપિયા વધુ ખર્ચ, કુલ 6.2 કરોડ જેટલા હોસ્પિટલાઇઝ દર્દીઓને વિનામૂલ્યે સારવાર પણ આપી ચૂક્યા છે. તો મિત્રો, વધુમાં છે કે આયુષ્માન જે ભારતની અંદર કાર્ડ છે એની અંદર જે 5 લાખનો લાભ મળે છે. તો મિત્રો, સરકાર 1 ફેબ્રુઆરી જે વચલા ગાળાનું બજેટ છે એ 5 લાખથી હવે 10 લાખ કરવા માટે સૌથી મોટી વિચારણા થઈ રહી છે. તો મિત્રો, હવે સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય આયુષ્માન ભારત કાર્ડ અંતર્ગત જે વીમો કવર છે, સ્કીમ છે, એ બજેટની અંદર ડબલ લાભ થશે. એટલે કે હવે તમને 10 લાખ સુધી પરિવારની અંદર તમે મફત સારવાર મેળવી શકો છો, જેથી ગંભીર બીમારીઓ પણ એની અંદર આવરી લેવામાં આવે. અને સૌથી મોટી જે બજેટ અંતર્ગત પણ આ જે જાહેરાત છે એ થાય તો સૌથી મોટું ગરીબ પરિવારોને કોઈ પણ મોટું ઓપરેશન હોય એ પણ 10 લાખ સુધીનું મફત સારવાર થઈ શકે. તો મિત્રો, 1 ફેબ્રુઆરીથી સૌથી મોટા બજેટની અંદર આ સૌથી મોટો લાભ જે આયુષ્માન ભારત હેલ્થ સ્કીમ હેઠળ વીમા કવર 10 લાખ રૂપિયાનો થવાની શક્યતા છે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.